મહેસાણા દૂધસાગર ડેરીમાં ચાલતા Expired મિલ્ક પાવડરના સફેદ ભ્રષ્ટાચારની ન્યાયિક તપાસ કરવા અને દોષિતોને દંડ કરવા માટે કલેક્ટરને અરજી કરવામાં આવી હતી. દૂધસાગર ડેરી એ GUJARAT કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનનો એક વિભાગ, જે GUJARAT સરકારના સહકાર મંત્રાલયની માલિકી હેઠળ છે. દૂધસાગર ડેરી એશિયાની બીજી સૌથી મોટી ડેરી છે, જે દરરોજ સરેરાશ 1.41 મિલિયન કિલોગ્રામ દૂધનું પ્રોસેસ કરે છે, જેમાં આજે 5 લાખ કરતાં વધુ પશુપાલક માતાઓ, બહેનો, ભાઈઓ અને વડીલોની રાત દિવસની કાળી મજૂરી અને પરસેવાથી તેમની મહેનત થકી આજે લાખો લોકો તેના દૂધ અને દૂધની બનાવટોનો ઉપયોગ કરે છે. તારીખ 27/6/2025ના રોજ મહેસાણા ડેરીની બોર્ડ મિટિંગ બાદ ડેરીના વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ દ્વારા એવા આક્ષેપો કર્યા છે કે તેઓ દ્વારા દૂધ અને દૂધની પ્રોડક્ટ બાબતે અને અન્ય વિષયો ઉપર જ્યારે ચર્ચા કરતા તેનો ખુલાસો ન કરતા તેઓ ઉપર હુમલો થયો અને તેઓને થપ્પડ પણ મારવામાં આવેલ હતી, જેની પોલીસ સ્ટેશનમાં તેઓએ ફરિયાદ કરી છે. ત્યારબાદ 28/6/2025ના રોજ દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ પોતાની વાત સાબિત કરવા દૂધસાગર ડેરીના ચરાડા મુકામે આવેલ ગોડાઉનમાં પ્રેસ મીડિયાના મિત્રોને સાથે રાખી જાતે તપાસ કરતા એક્સપાયર્ડ દૂધનો પાવડર મળ્યો હતો, જેની પેક્ડ ડેટ 10/10/2023 હતી અને એક્સપાયર ડેટ 2/4/2025 હતી, જેમાં એમના કહેવા પ્રમાણે અંદાજિત 500થી 600 ટન મિલ્ક પાવડરનો, જેની કિંમત રૂપિયા 15 લાખ જેટલી છે, આ મુદ્દામાલ હતો. જેના બાબતે દૂધસાગર ડેરીના ચેરમેનના ઇન્ટરવ્યૂ અને પ્રેસ કોન્ફરન્સ આપેલ છે, જેમાં ગંભીર પ્રશ્નો ઊભા થાય છે કે દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીની સ્પષ્ટતા અંગે કેટલાક પ્રશ્નો થાય છે અને બિલકુલ અજાણ વ્યક્તિને પૂછો તો પણ જવાબ મળે કે એક્સપાયરી તારીખનો અર્થ શું થાય. ખાદ્ય માલની BEST બિફોર યુઝ અથવા એક્સપાયર્ડ ડેટ હોય છે, જે જે તે ખાદ્ય પદાર્થના અંદરની અંદર જે યોગ્ય મિશ્રણ કરીને તેની ગુણવત્તાના ધોરણે નક્કી કરવામાં આવે છે. જેથી જો સરહદુ Expired મિલ્ક પાવડર તેના ઉપર એક્સપાયર્ડ ડેટ જણાવેલ છે તે માલની ફરીથી ઉપયોગ કરી શકાય તેવું બીઆઈએસ અને એફએસએસએઆઈના કયા કાયદા અને નીતિ નિયમમાં જોગવાઈ છે? જો નથી તો ફેડરેશન, સરકાર, ડેરી કે અન્ય કોઈને લેબોરેટરી ફરીથી કરવાના નિર્ણય લેવાનો શું અધિકાર છે સહિત અનેક આક્ષેપો લગાવવામાં આવ્યા હતા.
લીવર ડેમેજ કરી શકે છે, ઇમ્યુનિટી સિસ્ટમ ડાઉન કરી શકે છે અને બાળકો માટે આ ખૂબ જ નુકસાન કરી શકે છે. સ્પેશિયલી જે કેમિકલ્સ અંદર જે મળ્યું છે એફ્લાટોક્સિન M1, જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ખાદ્ય ચીજોના અંદર ખૂબ મિલાવટ થઈ રહી છે. આપણે ડેરી ઉપર આટલો અતિ વિશ્વાસ કર્યો હતો કે ભાઈ ડેરીના અંદર તો કમસે કમ નહીં થતું હોય, પરંતુ ડેરીએ પણ આપણો આ જે ભ્રમ ખરો એ તોડી નાખ્યો છે. જે રીતે ખાદ્ય પદાર્થોના અંદર આ કેમિકલ્સવાળા અને ડુપ્લિકેટ આવી રહ્યા છે, જેના કારણે અત્યારે નાના નાના બાળકોને હાર્ટ એટેક આવી જાય છે, ગંભીર બીમારીઓ થઈ જાય છે, કેન્સર જેવા બીમારીઓ થાય છે. 40-40 વર્ષની ઉંમરે એક્સપાયર થઈ જાય છે હાર્ટ એટેકના કારણે. તો આ બધી જ બીમારીઓ ખાદ્ય પદાર્થોના કારણે વધુ પડતા નુકસાન કરી રહી છે.
જેના અંદર હવે ડેરી પણ હવે બાકાત નથી એવું સ્પષ્ટ અહીંયા દેખાય છે કે ડેરી 5 લાખ લોકોના જે પશુપાલનના જે વ્યવસાય સાથે જોડાયેલી છે એ લોકોને આપણે બહુ માન આપીએ છીએ, સન્માન આપીએ છીએ. એ મહિલાઓના, વડીલોના, તમામના પશુપાલકોના એમનો વહીવટ કરવા માટે ડેરીના ચેરમેનને બધાને અધિકાર આપ્યો હતો, આ બધા ભ્રષ્ટાચાર કરવા માટે નહીં. તો આ બધું જે પાપ ખરું એ ચેરમેન, એમડી, અને જો આને જો પાસ કરીને માર્કેટમાં ખુલ્લું મૂકવામાં આવે અને જો એના કારણે કોઈને નુકસાન જશે, કોઈ બાળકને નુકસાન જશે, કોઈ વ્યક્તિને નુકસાન જશે, તો એનું પાપ મુખ્યમંત્રીશ્રીને, આરોગ્ય મંત્રીશ્રીને અને સહકાર મંત્રીશ્રીને લગશે. અને આમ આદમી પાર્ટી આનો સખત વિરોધ કરે છે. જરૂર પડશે તો રોડ રસ્તા ચક્કા જામ કરીશું.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.